શું કીધું? તમારા ઘરના કુળના દેવને પૂછતા હોય, શું કીધું? એને કરજો ભાઈ. પછી મોરો તમારે એમ કહું છું કે તમારા અવસર આદરો એટલે તમારી કંકુતરી પર આશાપુરી માતાએ નમ લખ્યું. અત્યારે તમારી આશાપુરી માતા ખોવાઈ ગઈ. અત્યારે તમારા ઘેર છે ને પણ નમઃ લખજો. મોરો ખરો કે મોરો આશાપુરી છે કે બોભણ છે કે તમારે બારોટ? બારોટર પૂછ્યું તું?
હા,
હા, આજ આશાપુરી માતા તમારી ખોવાઈ ગઈ. એ આ આશાપુરી માતાનું નામ ઉપર લખજો, પછી ભલે બધા દેવોનું લખજો. ગેમાર ભુવાનું નામ નહીં લખો ચાલશે. શું કીધું? ભુવા ભગવાન હોતા નથી. હા વીરજીભાઈ, પણ તમારા દેવોનું, તમારી પેઢીનો હું તમારું છોકરું વચ્ચે તમારું પેઢીમાં અજોણી માણસ હશે તો તમારા દેવને લાગણી જાગશે લે, એ તમારી ચુંદડીના મોડવા આવીને ઊભું રહેશે. શું કીધું? તમે જો કદી જગતમાં પૂરું ના પાડો, હેઠ મરતોલીની વરખડી સુધી પૂરું ના પડાવું તો મારું નામ દેરું નહીં. જગતમાં વેળાએ જો કદી ગીરજી હાથ પકડ્યો હોય, જો કદી હાથ છોડશે ને તો કદી જો કદી ભવ પાર ના પાડું તો મારું નામ દેરું નહીં. બાવળિયો સભાવાળો હેમરાજ વીરજી
મહારાજ
શોમાં ગોમ તો ઘણું છેટું છે, પણ ગોગણા મેલું એટલે પગ મેલું એટલે રમેશ મોર જયંતી મોર
હા મહારાજ.
શું કાંઈ એમ નતા બોલ્યા, ઓય કૂવો છે અમે પૂર્યો છે.
ખરું
નોનજી એટલે છોકરો ઊભો રહીને કીધું તો આ કૂવો છે, ઓય ઠાકોરની બાઈક કૂવામાં પડીને મરી જઈ છે.
ખરું મહારાજ.
મહારાજ મહારાજ
નથુ હેડતો પગ મારું, જો કદી વેળાએ શંકરના ઘેર ન મોકલું તો મારું નામ દેરું નહીં. જગતમાં ઘર જેવો ઘર થઈ ગયો, જમીન જેવી જમીન થઈ ગઈ, રોડ બની ગયા, હાઈવે થઈ ગયા, પણ મારું છોકરું એટલા જઈને ઊભું રહ્યું.
મહારાજ મહારાજ
જયંતિ રમેશ ખરું કે લ્યા? હા, જગતમાં પંચાનો દેવ ખોળતા હતા, પણ કુવામાં એક બાઈ હોજીને મોકલે છે મેલી. બાઈ એકોળ વેકોળ થઈ રહી હતી ઘણા વર્ષો. તે આ જયંતિનો આ રામાના ઢોરોમાં હવા નતો, આજ તો ઢોરોમાં મજા.
મજામાં.
જયંતિ મજા કે એક દાડો નહીં, હવારે ઉગે તો હોજે, હોજ પડે તો હવારે. આ રાડ કોઈ દાડી જિંદગીમાં નથી મટતી.
અને જો કદી નથું પગ મેલું, જો કદી અજવાળું ન કરું તો જગતમાં દેરું ન કોમનું લે. લખમણભાઈ, ભાઈ મોરભાઈ, કે લખમણ મને યાદ આવે વેડી પણ જગતમાં જો કદી વેળાએ તમારા ઓગણા આવું હવા રૂપિયો વધારી ના આવું તો જગતમાં દીવાન નંબુ ન કોમ લે. દશરથભાઈ, ભલે ભલો ને કંકુ કંકુ ના કરું તો મારું નામ દેવ નહીં.
હા, હમ
હા દશરથભાઈ, આજ તમે મરતોલીના જોડેથી આવો.
હમ
હેઠ મરતોલી મારું ચેહરનું ધામ છે એટલાથી આવે છે મહાદેવપુરાથી.
હમ સાચી વાત.
અને આટલા આવતા ડોક્ટર જો કદી મારી બોન ના બાળી હોત તો અત્યારે ઉજાગરો દશરથ ના કરતા હોય.
હમ સાચી વાત.
પટેલીઓ ખરું કે?
હમ
હે પટેલીઓ, બહાર જ્યાં હતા કે પાણીના નળ?
હમ
હા, ઉપર તાકવું તો હતું. સોયલો છે કે નહીં? ભાઈ આવીએ કે નહીં?
નહીં.
ચમ છે ભાઈ ને?
સારું, પણ તો કપ થઈ જાય.
હા,
કપ થઈ જાય છાતીમાં, કપ કપ થઈ જાય, ડાયાબિટીસ.
કપ થઈ ગયા, કપ સાથે.
કપ થઈ ગયા.
હમ
કપ મટાડવા આ લેબડીના પત્તા લઈ જઈને ચાવ આવજો.
કપ મટાડવા તો
જો કદી કપ ના બંધ કરો તો મારું નામ દેરું નહીં.
હમ ભલે
બસ લ્યો.
હા,
ખરો મારે.
દેશી દવા બધાય.
કે હું આ લેબડી તમને પટેલીએ છે બતાડું ખબર? કે હું માતા બોલી હતી ભરત, અશ્વિન, સુનિલ, કે હું માતા મહારાજ એમ બોલે તો કદી આ હુકાયેલી લેબડી લીલી કરું, જો આ બાઈનો ફેફસો લીલો ના કરું તો મારું નામ દેરું નહીં.
હમ
વખતા બે વારની આ હુકાઈ ગયેલી લેબડી આજે લીલી છે કે નહીં?
હે હે.
હોવે, ચાલેલી.
ત્યાં એ બાઈની ધીજ મેલેલી છે. દશરથ, હજારો માણસો જુએ છે કે આ લેબડું બે વારનું હુકાયેલું આજ લીલું.
હમ
ખરો મારે.
એ આવું પાવળીઓ માવું મહારાજે ધીજ મારી છે. જો કદી પટેલ જો કદી વગ ના કરો તો મારું નામ દેરું નહીં.
હમ
બધા પાવળીઓ હગાઈ હક પણ તો રાયડો ઉતર્યો નહીં.
ના ના, હાલ નહીં ઉતર્યો.
હા, હગાઈ કરવા તો જ્યાં હતા પણ કોઈ રાયડો ઉતર્યો નથી. પણ મારે હગાઈ કરાવી છે એ જ પટેલ કરાવી.
હા હા, તો સાચું.
હમ
તમે દોડો ગમે તે, અમેરિકા દોડો, સુરત દોડો, મુંબઈ દોડો,
હમ
સુરતમાં ધારીએ સારું.
પણ હગાઈ તો તમારા બગલમાંથી જ કર્યો.
તો સાચું.
જો હગાઈ ના લાવું તો મારું નામ દેરું નહીં. હગાઈ ભલે દોડ્યા હતા, ચો જ્યાં હતા?
જય હો મહારાજ તારી.
ખરો ખરો પ્રભુ.
સુરત.
સુરત જ્યાં હતા. જુઓ હેમરાજ, આ જગતમાં અમેરિકા જો, સુરત જો, દિલ્હી જો, પણ જગતમાં જો કદી હું દાસદનો ગાદીનો ગોગ બોલ્યો
સાચી વાત છે.
ખરો પ્રભુ મારા.
હમ
અને એક દાડો જો કદી ગોગ આખોટો કરીને જો કદી તારા કોઠા ન્યાય ન કરાવું તો મારું નામ દેરું નહીં.
હમ જાય.
ખરો પ્રભુ મારા.
નથો આ કોણ આવ્યું લ્યા?
બાપુ.
હમ
જો જગતમાં હું દાસજીઓ ગોગ છું અને જો કદી આજ બેઠેલું આ ઝાડવું ના લાવ તો મારું નામ દેરું નહીં.
હમ સાચી વાત.
ખરો પ્રભુ.
બધા પાવળીઓ પંચાલ ભાઈ, મારા પહાડ જાદુ ભરેલું છે.
મહારાજ.
હું કાશીના શંકરના ગળાનો નાગ છું.
બાપુ.
તે પંચવાળો પૂન કરશો તો તમારી પેઢી હચવાશે.
ખરો પ્રભુ.
મહારાજ.
ભુવા પહાણ બેહી રે તો વીરજી કોઈ મળે ના, ભુવોને મજૂરી કરવી પડે છે.
ખરો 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 પ્રભુ.
એ તો કરવી પડે ને મહારાજ.
મજૂરી કર્યા સિવાય પંચાલ કોઈ મળતું નથી. પણ આ તો એક ભજન મંડળી છે વક્તાભાઈ, આ એક ભજન મંડળી અને એક પળ કરી જાય, એક સમય એક પળ બળી જાય, પળમાં જો તમારું કામ થઈ જાય તો તમારી પેઢી તરી જાય.
ખરે ખરે ખરો.
એટલે આ તો ભુવા માર્કેટો ખોલીને બેસી ગયા નોનજીભાઈ, એટલે હું માર્કેટ નથી નથુભાઈ.
સાચી વાત છે માં.
શું કીધું કે હું માર્કેટ નથી, હું વેપાર નથી, પણ કળજુગ છે ને હમણાં જ કળજુગ છે, એટલે ભુવાને ઘર ચલાવવું તો હોય ને થોડું ઘણું.
સાચો મહારાજ,
એટલે હા વખતે બાપડો પેટ્રોલના તો પૈસા હાલજો લ્યા, કોઈ લાવો તો કોકને હાલજો લ્યા. કદી આ પચીસ વીઘા વચ્ચે બેઠો મારો છોકરો નહીં હાલો તો ચાલશે કે મારે?
વાત સાચી.
શું કીધું કે રમેશ કે કોઈને પછી ઘરે ચલાવવું તો હોય, પણ હા વખત પછી કોઈનું ઝેર પીવા વાળું દેવાય.
ખરો પ્રભુ.
સાચો મહારાજ. પાપ બધું અમે કરીએ તો મન તો હાલે છે ઝેર પી પી.
હા, ખરો પ્રભુ મહારાજ. ઓય મેલ.
એ પાવળિયો સભાવાળો વીરો
મહારાજ મહારાજ.
યમરાજ ભાઈ કળજુગ ચાલે છે.
સાચો મહારાજ.
સોમા ભાઈ કળજુગ ચાલે છે. ગોગ બેહાર્યો નથું, ગોગની મંદિર કર્યું, હવન કરાયા.
ખરો પ્રભુ.
ઓ.
પછી પટેલીઓ કોઈનું નામ લેવું નથી, કોઈની વાત કરવી નથી. હું કળજુગની વાત કરું છું પંચાલ.
ખરો પ્રભુ. ખરો ખરો
ગેમર ભાઈ મને ગોગાને બેહાર રાજસ્થાનમાં જઈને નથું
બાય બાય.
અત્તરની બાટલી તોડ મને પોહાતી નથી ગોગાને
સાચો સાચો મહારાજ.
ખરો પ્રભુ.
નથું. કોઈનું નામ લેવું નથી, કોઈની વાત કરવી નથી, પણ સાચી વાત હોય કે ન હોય.
સાચી છે, ખોટી નહીં.
આવું વેળાનો કાશીના એ શંકરના ગળાનો નાગાયો.
સાચી વાત છે મારી.
પાવળિયો ભાવાળો નથું
હા બા.
ગેમાર શેઠ અડ્ડો ચાલે છે એવું હું ભાળો છું.
હા, તમારી બાજુમાં
શેઠ અડ્ડો ચાલે છે એવું હું દાસદની ગો ગાડીનો ગો કહું છું.
બાજુમાં ઠાકોર છે મારી છે.
તો બંધ કરી દીધું તમે.
કેમ આવું કરે?
કીર્તિ, એ કીર્તિ, કીર્તિ ચમ લે બેન બંધ થઈ ગયો? ગોડા ગભરાય નહીં ગોડા. જગતમાં જો કદી વેળાએ બોલેલું છે ને તો ગેમર ભાઈ ખોટું પડવાનું નહીં.
લો પાંચસો પ્રસાદ ચાલે રાજન
હા હા, કદી પોચ વાર બીજો ઠેલાઈ જશે ને તો ચાલશે ગેમર, પણ મારા વેણની કિંમત તો જગતમાં જેટલા ભૂવા ફેર દઈએ જોવું.
અમને થોડો પ્રસાદ થોડો તો વિચાર રાખો,
નોનજી,
થોડો થોડો પ્રસાદ બધા લ્યો ભાઈ.
મને પોચ વર્ષ ઠેલાશે એની ચિંતા નથી, પણ પોચ વારમાં જેટલા આવીને કમોદ ભાઈ જોઈએ એ મારે જોવું.
એમ ના ચાલે. અમે વયથી આગું કરી. તમે લે.
ખરું કે જયંતિ?
ખરો ખરો મારે.
પાવળિયો નથો નથો લેવો પડે, મારો ભાઈ છે વીરા લેવો પડે. નથો કદી વગદા છું તોય ડાવલમાં બેઠો છું. મો ગોગો તમારી સતર છાયા કરીને બેઠો છું નથું, એટલે સારું છે.
જાજો.
એ પાવળિયો સભાવાળો વીરો,
મહારાજ મહારાજ
મારું એવું કેવું છે પંચાલભાઈ, સારું થાશે એવું દાસદની ગાદીના ગોગાનું કેવું છે.
મહારાજ મહારાજ
પણ હિતેશભાઈ તમે પટેલિયો હુથારો, આજ વેળાના ભગવાન લઈને જો કદી વેળા એ નોંધી હવનું પુનર્ જાગશે તો કોમ થશે.
મહારાજ.
રમા, આ તો મજા તો થાય છે, પણ શું કહું છું કે કળજુગમાં ખારું ઓછું કરજો. શું કીધું કે અત્યારે મરચું ઘણી પ્રકારનું છે એટલે ખારું ઓછું કરજો. બસ ઘણું ખારું નોખશે તો મેળ નહીં આવે. કોનથી જોજો કોનથી રમાને પાછા ખારાની વાતમાં સમજાવજો પાછા. હો કે રમા, તે મુકો ભુવો તમને શું કહેતો હતો? મુકા ભુવાને તમે કોઈ હંદેવો આલ્યો શું?
ના ના, કોઈ નહીં કોઈ.
હા જયંતિ, મુકા ભુવાને શું કીધું એટલે રમા તમે આ બધા ભેળા મુકા ખસાવાળાનો ઓર્ડર આલ્યો?
ના, એ તો શાંતિભાઈએ કર્યો હોય.
હા, એટલે રમાને શું કહેતો હતો?
હા, કર્યો હોય. ના, મને તો
એ તો રમાન ખબર, એ તો રમાન ખબર.
હા, તે રમો છે રમો પાછો હશે? આ રમો એ વાતમાં પાછો
ના રમન તો આવ્યો.
ના, મને તો કોઈ મને તો કોઈ બેટા મને તો મારે શાંતિભાઈએ ઓર્ડર કરી બરોબર.
હા, એટલે કીધું તો ખરું કે.
કીધું કીધું કીધું.
એટલે તું ગભરાઈ જેમ જો હે કોક કે
ના, એટલે હું કીધું ના, અમર કોઈ બોલ્યો નહીં એટલે આપણે ના કહેવાય કે
તો ગભરા મત જા. કોને કદી બોલ્યો હશે તો મારો ભૂવો છે કે? હા ભાઈ જયંતિ, પણ મારું એવું કેવું છે રમેશભાઈ કે સારું થશે, ભલું થશે, પણ આટલો ભગવાન એક વધાવો બનાવે.
આ બીજી લો.
નકો નકો.
એટલે તારી
આપણે.
ભાઈ વધાવો જુએ, વધાવો છે કે તે પાવળીઓ સભાવાળો આ વધાવો આ ભાઈના આલો તે પેલા પાટા મેલો પરો માથે ચડાઈ.
સ સ. ઓ.
તે તમારું છેટ ઉધી જો કદી વેળાએ જો કદી અવસર પૂરો ના પાડો તો મારું નામ દેરું નહીં. પણ મારું એટલું કેવું છે કે તમારે આ આ કોમ આદરો એટલે તમારો વીર છે કોમમાં. શું કીધું? આ વીરને દીવો કરીને એક.